અમદાવાદ શહેર પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીની ઉપસ્થિતિમાં યોજાયો. અમદાવાદ શહેર પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી હાજર રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન નાગરિકોના ખોવાયેલા અને ચોરાયેલા મુદ્દામાલ પરત કરાયા હતા. આઠસો અડતાળીસ ભોગ બનનારાઓને અંદાજિત છવ્વીસ કરોડનો મુદ્દામાલ પરત સોંપવામાં આવ્યો હતો. હર્ષભાઈ સંઘવીના હસ્તે સાયબર સાથી ચેટબોટનું પણ લોકાર્પણ કર્યું હતું. અમદાવાદ શહેર પોલીસ દ્વારા પાલડીના ટાગોર હોલ ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી, ડીજીપી વિકાસ સહાય, અમદાવાદ સીપી જીએસ મલિક, મેયર, શહેરના સાંસદ અને ધારાસભ્યો સહિત નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. દરમિયાન પોલીસ દ્વારા નાગરિકોના ખોવાયેલા અને ચોરાયેલા મુદ્દામાલને પરત કરાયા હતા. માહિતી અનુસાર આઠસો અડતાળીસ ભોગ બનનારાને અંદાજિત છવ્વીસ કરોડનો મુદ્દામાલ પરત સોંપવામાં આવ્યો હતો. મોબાઈલ, દાગીના, અનફ્રીઝ થયેલા બેંક ખાતામાં ચેક પણ પરત કરાયા હતા. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે સાયબર સાથી ચેટબોટનું પણ લોકાર્પણ થયું હતું. સાથે જ સાયબર સાથી ચેટબોટનો નંબર ત્રેસઠ પાંચ ચુમ્મોતેર છેતાળીસ ત્રણ સત્તાવન જાહેર કરાયો હતો. નાગરિકો આ નંબર પર સમસ્યા અંગે મેસેજ કરતા ત્વરિત જાણકારી મેળવી શકશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી નાગરિકોને અપીલ કરતા કહ્યું હતું કે સાયબરમાં ભોગ બનનાર લોકોને મારો મેસેજ છે કે ફ્રોડ થયા બાદ લોકો અને મિત્રો પાસે માહિતી મેળવી સમય બરબાદ ન કરશો. સૌથી પહેલા ઓગણત્રીસો ત્રીસ પર કોલ કરી ફરિયાદ લખાવવાનું કામ કરો. તેમણે જણાવ્યું કે ગુજરાત પોલીસ દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. ઓગણીસો ત્રીસમાં કોલ કરતા કોલ વેટિંગમાં ન આવે અને સેકન્ડોમાં જ કોલ ઉપાડવામાં આવે તે માટે કોલ સેન્ટરમાં બમણી ભરતી કરવા વિચારણા ચાલી રહી છે.
ન્યાય મળે તે દિશામાં કામગીરીને આગળ વધારવામાં આવી અને તે પછી બી ભોગ બનનાર વ્યક્તિએ કોર્ટના બી ચક્કર ના ખાવા પડે અને માનસભર એને પોતાની વસ્તુઓ પોલીસ સ્ટેશનમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ થકી એમને સુપરત પહોંચ આપવામાં આવે. આજે આ કાર્યક્રમને ગુજરાતભરમાં પહોંચાડવા માટે જે પ્રકારે ગુજરાત પોલીસે એક પ્રયાસ સુરત યુનિટનો સારો લાગ્યો તો આખા ગુજરાતમાં પહોંચાડ્યું અને હજારો લોકોને ન્યાય અપાવવામાં સફળતા પ્રાપ્ત થઈ અને આ જ ન્યાયની આશાથી લોકો પોલીસ સ્ટેશન સુધી જતા હોય છે અને મોટા ભાગના લોકોને ન્યાય મળે છે અને આવા ન્યાયના કારણે લોકોના ચહેરા ઉપર જે ખુશી હોય છે એ ખુશી જોઈને અમારો બી થાક ઉતરી જાય છે. તો હું સૌ આ કાર્યક્રમ જોડે જોડાયેલા સૌ લોકોને અભિનંદન આપું છું ને આજે હું સ્પેશિયલી અમદાવાદ શહેર પોલીસ, તમે પોલીસ સુધી સંપર્કમાં પહોંચો તે માટે ફોન ઉચકવા માટેના જે અધિકારી હોય, ટેલિકોલર્સ જે હોય છે, એની સંખ્યા સીધી બમણી કરવાનો નિર્ણય લીધો છે, જેના કારણે હજી વધુ લોકોને આપણે વધારે ન્યાય અપાઈ શકીએ. તે માટે બી ગુજરાત પોલીસ દ્વારા એક પછી એક મહત્વના પ્રયાસો ચાલી રહ્યા છે.
આજની આ કાર્યક્રમને મહત્વપૂર્ણ એટલા માટે કહીએ છીએ કે મને નથી લાગતું કે કોઈપણ દેશના કોઈપણ રાજ્યમાં ગુજરાત રાજ્યની, ગુજરાત સરકારની, ગુજરાત પોલીસની તેરા તુજકો અર્પણ કાર્યક્રમ જેવી કોઈ પણ કાર્યક્રમ અન્ય કોઈ પણ રાજ્યમાં આપણે ક્યારે સાંભળ્યા ન જોઈએ. ગુજરાત પોલીસની જે પ્રજાલક્ષી અભિગમ છે, ગુજરાત સરકારની જે પ્રજાલક્ષી અભિગમ છે, એનો કદાચ સૌથી સુંદર ઉદાહરણ, સૌથી શ્રેષ્ઠ ઉદાહરણ જે કંઈ હોય તો આ પ્રોજેક્ટ છે તેરા તુજકો અર્પણ.